અકસ્માતની ઘટના બની છે. વેસુ શ્યામ મંદિર પાસે આવેલ કેવલનગરમાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. બાળકોને મૂકવા આવેલી રિક્ષા ચાલક દ્વારા રિવર્સ લેતા બાળકોને અડફેટે લીધા હતા. 9 વર્ષનું બાળક રિક્ષા નીચે આવ્યું અને બાળકને કોઈ ઈજા પહોંચી નથી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો રિક્ષા ચાલક દ્વારા રિક્ષા રિવર્સ લેવામાં આવી રહી હતી અને તે દરમિયાન બાળકો પાછળ ઊભા રહ્યા હતા. તે દરમિયાન 9 વર્ષનું જે બાળક હતું તે રિક્ષામાં આવી ગયું હતું, પરંતુ આ બાળકને કોઈપણ પ્રકારની ઈજા પહોંચી નથી અને તે અંગેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ તરફ વડોદરામાં હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. સાવલી હાલોલ રોડ પર અકસ્માત સર્જાયો અને અજાણ્યા વાહનની અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. અકસ્માતમાં એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. સાવલી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. શ્વાનને પટ્ટાથી બાંધી ક્રૂરતાપૂર્વક ઢસડતા યુવકનો વિડીયો કેમેરામાં કેદ થયો છે. યુવકે શ્વાનને અત્યંત પીડા આપી છતાં કોઈ મદદે ન આવ્યું. વાયરલ વિડીયો કિશનવાડી વિસ્તારનો હોવાની ચર્ચા સામે આવી છે. યુવકની ઓળખ થયા બાદ પ્રાણી પ્રેમીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેવું પણ હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક યુવક દ્વારા શ્વાનને પીડા આપવામાં આવી રહી છે, પટ્ટાથી બાંધવામાં આવ્યો છે અને તે અંગેનો આ વિડીયો વાયરલ થયો છે. યાત્રાધામ દ્વારકામાં ફરી આંખલાનો આતંક જોવા મળ્યો છે. શાક માર્કેટ ચોક પાસે બે આંખલા બાખડતા એક બાઇક અને લારીને નુકસાન થયું છે. બે આંખલાઓ બાખડતા સ્થાનિક લોકોએ ભગાડવાનો પ્રયત્ન પણ કર્યો હતો અને દ્વારકામાં વારંવાર આખલાઓના આતંકથી યાત્રિકો સહિત સ્થાનિકોના શ્વાસ અદ્ધર થઈ જતા હોય છે. દ્વારકા નગરીમાં આખલાઓના કારણે લોકોને હાલાકી પડી રહી છે અને તંત્ર હજુ પણ ગાઢ નિદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. આખલાઓના કારણે લોકોના મોત અને અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે. બનાસકાંઠાના palanpur ના ઘેમરપુરા વિસ્તારમાં બે આખલા જાહેરમાં માર્ગ પર બાખડ્યા હતા અને બે આખલાઓની જાહેરમાં લડાઈ થતા અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિકોએ મહામુસીબતે આખલાઓને અલગ કર્યા હતા. તો રખડતા ઢોરોના ત્રાસને લઈ સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે અને લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ તરફ દાહોદમાં કૂવામાં પડેલા દીપડાનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું અને દેવગઢ બારિયાના ટીકડી ગામે દીપડો કૂવામાં ખાબક્યો હતો. શિકારની શોધમાં નીકળેલો દીપડો 15 ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યો હતો. દીપડો કૂવામાં પડ્યો હોવાની જાણ થતાં વન વિભાગે રેસ્ક્યુ હાથ ધર્યું હતું. રાત્રિ દરમિયાન કૂવામાં નિસરણી મૂકી દીપડાનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો.
તો દાહોદનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં રાત્રિના સમયગાળા દરમિયાન દીપડો કૂવામાં ખાબક્યો હોવાની ઘટના બની હતી. ત્યારબાદ આ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ટીકડી ગામની આ ઘટના કે જ્યાં દીપડો કૂવામાં ખાબક્યો હતો અને ત્યારબાદ ગામના લોકો એકઠા થયા હતા અને દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો કૂવામાં નિસરણી મૂકવામાં આવી અને ત્યારબાદ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તરફ ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસી પાસે કારમાં આગ લાગવાની ઘટના બની અને ઇલેક્ટ્રિક કારમાં ભીષણ આગ લાગી હતી. કાર સવાર લોકો સમય સૂચકતા વાપરી નીકળી જતા આબાદ બચાવ થયો હતો. તો ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. તો ગાડીમાં આગ લાગવાની ઘટના બની અને ગાડીમાં સવાર જે લોકો હતા તે સમય સૂચકતાને કારણે તે લોકો બહાર નીકળી ગયા હતા અને તેના કારણે તે લોકોનો જીવ બચાવી શકાયો હતો. ઇલેક્ટ્રિક કારમાં આ ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. તો ભરૂચનો આ સમગ્ર મામલો કે જ્યાં અંકલેશ્વરમાં જે ઇલેક્ટ્રિક કાર હતી તે ઇલેક્ટ્રિક કારમાં એકાએક આગ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ આગ પર કાબુ મેળવાયો હતો. તો ભીષણ આગ લાગવાની ઘટનાની આ તસવીરો, જ્યાં bharuch, valsad અને સુરતના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં આગ લાગવાની ઘટના બની હતી. એક તરફ ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સુરતમાં બની હતી, જ્યારે ભરૂચમાં ઇલેક્ટ્રિક ગાડીમાં આગ લાગવાની ઘટના બની હતી. બીજી તરફ ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના વલસાડમાં બની હતી. આ ત્રણેય તસવીરો કે જ્યાં આગ અકસ્માત સર્જાયો હતો અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં એચએમપીનો વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવ્યો છે. હિંમતનગરમાં એચએમપીનો વાયરસનો શંકાસ્પદ કેસ અને 8 વર્ષનું બાળક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો હિંમતનગરની ખાનગી હોસ્પિટલનો દાવો કરવામાં આવી રહ્યો છે. પ્રાંતિજ તાલુકાના ગામનું બાળક સારવાર હેઠળ છે. બાળકને આઈસીયુમાં રાખવામાં આવ્યું છે. તો જિલ્લાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને પ્રાઇવેટ હોસ્પિટલનું સેમ્પલ સામે આવ્યું છે. બીજે મેડિકલ અને ગાંધીનગરની સરકારી લેબોરેટરીમાં કન્ફર્મ કરવા માટે મોકલી રહ્યા છે. હિંમતનગરની બેબી કેર હોસ્પિટલ દ્વારા સીડીએચઓને જાણ કરવામાં આવી છે. હાલ તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ફ્લાઇંગ સ્ક્વોડની ખનીજ માફિયા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત ફ્લાઇંગ સ્ક્વોડના વડોદરામાં દરોડા પાડવામાં આવ્યા છે અને શિનોરમાંથી મોટા પ્રમાણમાં ખનીજ ચોરી ઝડપાઈ છે. 5 વાહનો સહિત 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો વડોદરા, bharuch જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીની આસપાસના મોલેથા અને નરખડી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે. હવે સવાલ એ થાય છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ સ્થાનિક તંત્રને કેમ દેખાતી નથી, સ્થાનિક તંત્ર કેમ કાર્યવાહી નથી કરતું? ત્યારે હાલ તો સુરત ફ્લાઇંગ સ્ક્વોડની કડક કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.